જો આ ફરદીનભાઈ.
બધું એડ કરી નાખો કે રાત કો બનાएंगे हैं नवा नहीं, रात को बनाएंगे कभी बनाना नहीं बना नाखी दे दिया मैं गल ने भाई, पता नहीं मैं भी बोलूंगा શું.
रात को बनाना नहीं, अभी टाइम नहीं है भाई, साफ कौन लेगा?
આ મારા મામાનો છોકરો આબેદીન બ્લોચ.
બીજા કોણ છે વિડીયોમાં?
આ ફરદીનભાઈ. ઘટે ની જિંદગી ઘટે ખાલી.
હાલ ના ભાઈ, ચાલ. હવે ઓલે માંડવે જાણે હેલ પેલો ઉભા રે.
હાલો. સમીર કો ફોન કર.
આ જોઈ લ્યો અમારો નવાજભાઈ, હેન્ડસમ બોય. આને બધા ફોલો કરજો.
મને ઓળખતા હશો બધાય.
આને આને જોઈ જાવ તો ફોલો કરજો.
બ્લોચ અયાન.
હા.
નામ તો સુના હોગા.
હા, મસ્ત લોકેશન છે.
નામ તો સુના હોગા.
વાહ ભાઈ વાહ. આ રેહાન બ્લોચ, રેહાન મકરાણી કા? આ જો હાથ ફરદીન. હા ભાઈ, ભાઈ મારો ભાઈ, ઘટે ની જિંદગી જ ઘટે જ ખાલી.
બધે પાછળ પાછળ ઓલું શું તો એમાં ડિસ્કો આમ ખાલી કરવાનું છે.
પછી સીન ટ્રાન્સફર ક્યું હોયગા?
જો આ બધા ઊભા છે ખાલી એમને ખાલી એમને વાતું કરે છે બધા. ઓ પછી આ
ઈ કોણ સીન લેશે?
જોઈ લ્યો ડાયરેક્શન ખાલી આ ભાઈનું.
બધા ઊભા છે, વાતો કરે છે.
આ માંથી બોલાવ ને કોકને.
આ સીનેસ બુલાય.
આ છોરા પોઝ લેકે
પછી અમે હું કરતા કરતા ખાલી પાછા હું આવી ગયા સામે બધે ભેગે.
આ જરાક બાજુમાં ઉતરે બા.
આગળ આવી જા થોડો સમીર.
હા, અહીંયાથી બરાબર આખે આખું આવે.
આવતા ને હવે તમે બધા ચાલુ કર.
ભાઈ, બધું મસ્ત આવ્યું ને યાર, એની મને યાર મોજે જલસા. બસ હવે બસ.
જો અત્યારે હાવ માંડવા ખાલી છે, બધા ભાગી ગયા છે. અરે અમારી રૂપુ, આ રહ્યો મમન નવાજ. હા નવાજ, હા. બોલો.
સલામઅલૈકુમ મિયા.
અભી બોલતા તઈ બોલ.
સલામઅલૈકુમ મિયા. સવારની નમાજ પડી પાંચ વાગ્યાની અને નમાજ પડી
બોલ.
કેમ છો મીઠાપુર?
આવાયા. બે મિનિટ.